ભચાઉ તાલુકાના અમરસર ગામ ખાતે અસામાજિક તત્વો દ્વારા ગૌચરની જમીનમાં રસ્તો કાઢીને હેરાનગતિ કરાવતી હોવાની બાબતે ગ્રામજનોએ રજૂઆત કરેલ છે. ખાસ કરીને અમરસરની ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કઢાયો છે, મીઠાના અગરો બનાવી દેવાયા છે. ત્યારે આ અંગે અગાઉ પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા તેનો કોઈ ઉકેલ લાવવામાં ન આવતા આજે આમ આદમી પાર્ટીના સંજયભાઈ બાપટની અધ્યક્ષતામાં ગામના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
ઊંઘતું તંત્ર છે, કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે અમરસર ગ્રામજનો દ્વારા આજરોજ મામલતદારશ્રીને, કારણ કે પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા 2 મહિના પહેલાં એમને જાણ કરવામાં આવેલી હતી, કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી હતી, છતાં મામલતદારશ્રી જ્યારે લાજ કાઢતા હતા અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હતા ત્યારે આજ રોજ તમામ ગ્રામજનો વતીથી ગામના અગ્રણીઓ દ્વારા, ખેડૂતો દ્વારા અને માલધારીઓ દ્વારા, ગૌપાલક જે લોકો છે એમના દ્વારા થાળી વાટકા વગાડી અને તંત્રને જગાડવાનો, એક કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. અને ગામજનોની અલ્ટિમેટ પણ એમણે આપેલું છે કે 48 કલાકની અંદર જો કોઈ કામગીરી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અને સાથે સાથે વીર શહીદ ભગતસિંહના માર્ગે પણ જવાની કદાચ ગ્રામજનોને ફરજ પડશે. અને અમે સામાજિક અગ્રણી તરીકે એમની સાથે, ગ્રામજનો સાથે અને ગૌચરના જ્યાં પણ મુદ્દાઓ હશે એ ગૌચરના મુદ્દાઓ માટે લડત લડી રહ્યા છીએ અને લડતા રહેશું. સાથે સાથે ત્યાં આવેલા જે કારખાનાઓ છે કડોલના, એ કડોલના કારખાનાઓ 10 વર્ષ અગાઉ જ્યારે અભયારણ્યની અંદર આવતા હતા અને બંધ થઈ ગયા હતા, તો તે સરકારી જમીનમાંથી ગેરકાયદેસર અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા જે છે એની પણ તપાસ કોઈ જાતની કરવામાં નથી આવતી. ક્યાંક ને ક્યાંક જંગલ ખાતું, ફોરેસ્ટ જે ખાતું છે એ અને વહીવટી તંત્ર, આ તમામની મિલીભગતના કારણે આ જગ્યાએ આ બધી કાર્યવાહીઓ થઈ રહી છે, કામગીરી થઈ રહી છે ગેરકાયદેસર. અને આની અંદર ક્યાંક ને ક્યાંક બહુ મોટા માથાઓ સંડોવાલા હોય એવું લાગે છે. તો થોડા સમય પહેલાં જ આ વાગડની અંદર મીઠાના ભૂમાફિયાઓ દ્વારા એક મર્ડર પણ કરવામાં આવ્યું હતું. આ જ ઘટનાઓ ન બને અને એના ભયના ઓથારમાં ગ્રામજનો, અમરસર ગ્રામજનો અને આસપાસના ગ્રામજનો પણ જીવી રહ્યા છે. એટલે વહીવટી તંત્રને એ પણ અપીલ કરવામાં આવી છે કે જે આવેદનપત્ર આપવા આવતા અગ્રણીઓ ઉપર કોઈ પણ જાતની આ ભૂમાફિયાઓ, મીઠાવાળાઓ કોઈ જાતની હુમલાઓ ન કરે, એમને કોઈ જાતની પરેશાની ન કરે, એ પણ જોવાનું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રીનું વિનંતી છે. અગાઉ ગોળીબાર પણ વાગડની અંદર મીઠાવાળાઓ દ્વારા, નમક ઉદ્યોગવાળા દ્વારા થયેલા છે.